રાજસ્થાનના પર્વતીય પર્યટક સ્થળ માઉન્ટ આબુના માર્ગો પર અવારનવાર વન્યજીવોની અવરજવર જોવા મળે છે અને તે વન્યજીવો ક્યારેક હિંસક બની જાય છે તે કહી શકાય તેમ નથી. ત્યારે ગતરોજ માઉન્ટ આબુના માર્ગો પર એક સાથે ચાર રીંછ ટહેલવા નીકળ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. માઉન્ટ આબુ વિસ્તારમાં રીંછની અવરજવર ચાલુ છે. માઉન્ટ આબુના દેલવાડા તરફ જતા મુખ્ય માર્ગ પર ચાર રીંછ એકસાથે જોવા મળે છે. રીંછ દિવસ દરમિયાન રસ્તા પર વાહનોની સામે રખડતા જોવા મળે છે. આમ જંગલ વિસ્તાર હોવાથી જંગલી પ્રાણીઓ સામાન્ય રીતે રહેણાંક વિસ્તારમાં આવે છે. મુખ્ય માર્ગ પર રખડતા જોવા મળ્યા હતા અને આ દ્રશ્યને લોકોએ કેમેરામાં કેદ કરી લીધું હતું. માઉન્ટ આબુ એક પર્યટક સ્થળ છે અને અહીંની મુલાકાત લેવા વર્ષે લાખોની સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે. ત્યારે ગતરોજ માઉન્ટ આબુના માર્ગો પર વન્યજીવ રીંછનું એક સાથે ચારનું જૂથ દેખાતા વાહન ચાલકોએ પોતાના વાહનો રોકી દીધા હતા અને આ વન્યજીવોના દ્રશ્યોને પોતાના કેમેરામાં કેદ કરી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકાના જાસૂર રીંછ અભયારણ્ય અને પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અવારનવાર વન્યજીવ રીંછ દ્વારા લોકો પર હુમલો કરવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વન્યજીવોથી દૂર રહેવું તેમજ તેઓની છેડછાડ ના કરવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.